નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલિયાએ એક વિડીયોના માધ્યમથી ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી ટ્વીટ કરીને કહ્યું છે કે આમ આદમી પાર્ટીના ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ઈડી તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ગૃહમંત્રી છો તો અમારી ચેલેન્જ સ્વીકારો. આની પહેલા પણ તમે અમને ચેલેન્જ આપીને ભાગી ગયા હતા, પરંતુ કંઈ વાંધો નહીં, આજે તમારી પાસે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, તો આવો સામ સામે બેસીને વાત કરીએ. ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું કે હું ફરી વખત તમને કહેવા માંગીશ કે આવો આપણે જાહેરમાં ડિબેટ કરીએ અને સામે સામે બેસીએ. હું તો કહું છું કે આમ આદમી પાર્ટીને તમે ખુલ્લી પાડી દો. જો કચ્છમાંથી આમ આદમી પાર્ટીનો કોઈ માણસ નકલી ઈડી તરીકે પકડાયો હોય તો આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. તમે ગુજરાતની જનતા સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. ગૃહમંત્રીએ ફાંકા ફોજદારી કરવાની કોઈ જરૂર નથી. યોગ્ય પુરાવા હોય તો સામે આવો. તમે અમને અને કેજરીવાલજીને એટલે કે સમગ્ર આમ આદમી પાર્ટીને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ફક્ત કોઈ ટ્રોલની જેમ ટ્વીટ કરવાની જરૂર નથી. વિગતે સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. આજે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ઈડી તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. ગૃહમંત્રી છો, ચેલેન્જ સ્વીકારો. અગાઉ પણ આઠ પાસ ઠોઠ વ્યક્તિના મુદ્દે ડિબેટ કરવાની ચેલેન્જ આપીને ભાગી ગયા છો. કંઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ મોટું મન રાખી તમને માફ કર્યા છે, પણ હવે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, આમ આદમી પાર્ટીને ખરાબ બતાવવાનો, તો આવો ફરીથી સામે આવી જાઓ. ટ્વીટ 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 કરીને ભાગી જવાની જરૂર નથી. ગૃહમંત્રી છો, રેલવે સ્ટેશન ઉપર બેઠેલો કોઈ ટપોરી નથી કે બસ સ્ટેશનની બહાર આંટા મારતો ટપોરી નથી. તમે ગૃહમંત્રી છો ભાઈ, આવો જાહેરમાં ડિબેટ કરીએ, સામ સામે બેસીએ, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. કચ્છમાંથી કોઈ નકલી ઈડીના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં ભાઈ.
ભડ હોય એ ભાગે નહીં, અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, ડિબેટ કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો, ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. બાકી રેલવે સ્ટેશને બેઠેલા ટપોરીની જેમ ટ્વીટ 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 કરી અને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી ભાઈ. સરકારો ઘણી આવી, ઘણી ગઈ. સાચા હોવ, યોગ્ય વાત હોય, પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવી જાવ સામે, ડિબેટ કરો, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, અમને ખુલ્લા પાડો, અરવિંદ કેજરીવાલને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ. હું ચેલેન્જ આપું છું કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, ડિબેટ કરો, જાહેર મંચ ઉપરથી આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો એવી મારી ગોપાલ ઇટાલિયાની વિનંતી છે. જય હિન્દ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.